વિસાવદરની ચૂંટણીમાં ભાજપમાંથી આ ચૂંટણી લડનાર ઉમેદવાર kirit patel ઉપર આક્ષેપો પર આક્ષેપો થઈ રહ્યા છે. આપ તરફથી થતા આટલા આક્ષેપો જાણે ઓછા હતા તેમ હવે એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ખરી વાસ્તવિકતા ત્યાંના સ્થાનિકના મોઢે જ સાંભળવા મળી રહી છે. Kirit patelને જે વ્યક્તિ મત આપે એના જ કામ કરે છે. આ દાવો અમે નથી કરી રહ્યા, આ દાવો કર્યો છે ત્યાંના સ્થાનિકોએ. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના નેતા gopal italia હાલ ગામડે ગામડે ફરીને વિસાવદરની ચૂંટણી માટે પ્રચાર કરી રહ્યા છે, ત્યારે તેમની ગ્રામજનો સાથેની મુલાકાતનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ખેડૂતો જ્યારે જુનાગઢ યાર્ડમાં Kirit patelની ચેમ્બરમાં પોતાની રજૂઆતો લઈને ગયા હતા, ત્યારે તેમણે એવું કહી દીધું કે તમે મને મત નથી આપ્યો તો તમારું કામ નહીં થાય. gopal italia અને સ્થાનિકો વચ્ચે થતી વાતચીતનો આ વિડીયો જુઓ.
એટલે કાવા દાવા કરીને 2.5 વર્ષ પેલા નિવૃત્ત થઈ ગયા હતા.
હા હા હા.
એને પકડ્યા અને એને જેલ પડી. પાછળ પ્રમુખ બન્યા એ 3 મહિના છૂટા
થોડા ઉતાવળા બોલો.
ના ના, ભલે કઈ વાંધો નહીં.
3 વર્ષ છૂટા નીકળ્યા.
પણ તમે મળત પછી રજૂઆત ન કરી
રજૂઆત કરવા જતા અમે જ્યાં કમિટી ચડાવી હતી, એમાં અમે તો પાછળ નહોતા કમિટી, તો એમાં કરી ગયા ભેગા.
ત્યાં કઈ જગ્યાએ?
એને જુનાગઢ આપણે બેંકમાં નતા, આપણે ક્યાં ક્યાં
બેંકમાં
યાર્ડમાં.
યાર્ડમાં ચેમ્બરે.
કિરીટભાઈ.
હા, એટલે અમારા ગામના બે ગામના આગેવાનો કમિટી, એટલે એને કીધું ભાઈ તમે મત નથી દીધા ને તમારું કામ નહીં થાય. અમને કોડે કીધું એ રીતે ખુદ કીધું.
એવું કોને
આ વિનુભાઈ ક્યાં ગયો?
હા, એ
ફોન કરી કરીને વિનુભાઈ કીધું તું નથી કીધું?
ફોન કરી આમાં તો નહીં, ખેડૂતમાં
હાલો, આ બાજુ
આ ભાઈ
ગામમાં
હેરાન થઈ જાય.
કમેન્ટ છે કે મત નહીં નહીં કામ થાય, કમિટીને કહી દીધું કે મત જો કામ થાય ન થાય.
એટલે ટૂંકમાં એમાં પૂછેલા
આવું દાદાગીરી કરે છે.
પણ એ તો મત તો મને મજા આવે તો દે, ન દે ન દે.
એવું આ દાદાગીરી જ લેવા છે એમ
દાદાગીરી મત થોડા લઈ શકાય. લોકશાહી કોને કહેવાય?
લેવા છે ને કઈ, અને અત્યારે રોવે છે. ખોટું કર્યું. ખોટા તો પેલા ધ્યાન દીધું, રોવાનું ન આવત. કામ કર્યું હોત તો એને આટો મારો પણ નો રહે. આ ગુજરાતમાંથી 40 જણા ઉતર્યા છે, ભી છે આવડી
હા
સાલી માટે કઈ અડધાને રસ્તો નથી દેતો, બળદ બતાવ્યું ઈ બળદ
એટલે સરકાર એની, જો સરકાર એની બધું એનું, કે આખું દિલ્હી લગી એનું, એને થોડું કઈ માણસ બહારથી જવું પડે.
હા હા, બરાબર.
હા, આ તો દુનિયા આખી ભેગી કરવી છે. અને આ છે ને હજી છેલ્લે તમે છેલ્લે ધ્યાન રાખજો, ત્રણ દુનિયા બિહારી દીધું, પણ આ
હા, ના ના, કાંઈ
બાકી છે ને.
ના ના, એ
હા, ખરેખર હર્ષદ તો બોલા ને એ મંદિર તૂટી હતી, અમને ખબર છે.
પેટી નો કરેલ હારું તો મરાઈ જાવ.
હા.
આ ઓલા હર્ષદ તો બોલે મંદિર અમને ખબર છે કે તમે છે ને પેટની ફેરવવાનું કાંઈ
આજના માણસ ક્યાંય બધી માણસ.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
કાવા દાવાથી જીતશે, બાકી મમતાને જીતવાનું છે. જીતે તો કાવા દાવા, મમતા જીતવાનું છે જ નહીં.
અહીંયા સ્થાનિકોની વાત પરથી Kirit patelની કામ કરવાની ઈચ્છા શક્તિ કે આપણે સાવ દેશી ભાષામાં જો વાત કરીએ તો તેમની દાનત ખબર પડે છે. એક ચૂંટાયેલો વ્યક્તિ ચૂંટાયા બાદ દરેકનો સેવક હોય છે. જેમણે તેમને મત આપ્યા છે તેમના માટે પણ કામ કરવાનું હોય છે અને જેમણે નથી આપ્યા તેમના માટે પણ કરવાનું હોય છે. આવા જવાબ આવા ચૂંટાયેલા પદાધિકારીઓ પાસેથી ક્યારેય અપેક્ષિત નથી હોતા. Kirit patel પોતાના પર લાગેલા આક્ષેપોનો જવાબ આપતા હોય છે, તો હવે કિરીટભાઈ, આ આરોપોની પણ સ્પષ્ટતા કરજો. અમારા અહેવાલ વિશે અને સ્થાનિકોના આક્ષેપો વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.